સુરત શહેરમાં સામાન્ય વરસાદે સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી દીધી છે. સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. આ એક મહિના પહેલા બનેલો જે રોડ છે તેના ઉપર ભૂવા પડી ચૂક્યા છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. એવું લાગે છે કે આખો રોડ જે છે તે જમીનમાં ધસ થઈ ગયો છે. આટલા મોટા મોટા ભૂવા પડી ગયા છે. ગઈકાલે જ આ પડવામાં આવ્યા હતા. સામાન્ય વરસાદને લઈ આ હાલત છે તો સુરતની જે કામગીરી કરવામાં આવી હતી પ્રી મોન્સૂનને લઈને તેના પર બી સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે આવી કામગીરી તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો, કેટલો મોટો ખાડો છે. આ લાતથી હું તમને બતાવવાના પ્રયત્ન કરું છું. આ એટલી હલકી કામગીરી કરવામાં આવી છે, કારણ કે આ અંદર ચાલ્યો છે એવી વસ્તુ છે. શું કહું છો તમે, શું પડી જશે આ? શું છે આ, કઈ રીતની કામગીરી થઈ છે?
સાહેબ, આ છે કોન્ટ્રાક્ટ વાળો કરેલો છે, કઈ આપણા એસએમસી વાળો નથી કરેલો.
તમે કેમાં છો?
મેં કોન્ટ્રાક્ટમાં જ છું ભાઈ, ડ્રાઈવરમાં જ.
ઓકે, તો નહીં, તમે કઈ તમે કહી રહ્યા છો પડી જશે આ નીચે, એટલે
તમે ઊભા હતા એટલે એ પડે છે જો.
આ કામગીરી તો સુરત મહાનગરપાલિકા દ્વારા જ કરવામાં આવી ને,
હા, એ તો આને થ્રુ જ કરવા આવે છે.
તો તમે કયા ડિપાર્ટમેન્ટથી આવ્યા અત્યારે અહીંયા?
લોકસેવામાં છું, લોકસેવામાં છું.
એમ નથી, અત્યારે તમે શું કરવા માટે અહીંયા આવ્યા છો?
હવે આ ખાડો જોયેલો છે કે આ પડેલો છે એટલે આ કરવા કામ કરવા આવે.
ક્યારે ખબર પડી સુરત મહાનગરપાલિકાને કે ખાડો પડ્યો એમ?
એ તો સવારે પડી ગઈ તો ફેરી તો મારે જ ને અમારો સાહેબ.
બિલકુલ, અહીં સ્થાનિક લોકો પણ છે, આપણે એમની સાથે પણ વાત કરીશું, કારણ કે આ જે ભૂવા પડી ગયા છે તેને લઈને સ્થાનિક લોકોમાં પણ રોષ છે. એક મહિના પહેલે આ રોડ બનેલો હતો. આપણે એમની સાથે જ વાત કરીશું. પેલા ભાઈને પૂછીશું. કાકા, શું નામ છે તમારું? આવજો અહીંયા. ક્યાં ક્યાં નામ હે આપકા?
दस दशरथ महतो।
દશરથભાઈ, ક્યાં ચીજ કી આપકી દુકાન હે ઓર યે કબ હુઆ હે?
ये गैरेज की दुकान है और કાલે વરસાદ પડતો તો ત્યારે કાલે વરસાદ પડતો તો ત્યારે આખો આ બેહી ગયો, આખો પાણી ઘૂસી ઘૂસીને.
બરાબર. કેટલા વાગે આ ઘટના બની?
આ લગભગ તો બે ત્રણ વાગે.
બિલકુલ, આ બીજા બી એક ભાઈ છે. શું નામ છે તમારું?
જીતેન્દ્રભાઈ.
આ આટલો મોટો ખાડો પડ્યો, એક મહિના પહેલા રોડ બન્યો છે, શું કહેશો?
આ એક મહિનો રોડ બન્યો, પણ નીચે એ લોકો જે પાણી નાખીને જે બેસાડવું જોઈએ બેસાડ્યું જ નથી ને ઉપર જ ડામર કરીને ચાલ્યા ગયેલા વચ્ચે વચ્ચે.
ખાલી વચ્ચે વચ્ચે કામ કરીને ચાલે.
તો તમે કહેતા હતા અહીંયા કઈ ગાડીઓ પણ પડી છે,
અહીંયા હા, બે ગાડી હતી અહીંયા, બે ટુ વ્હીલર હતા તે અંદર ધસી ગયેલા, મૂકેલા હતા ને એમ જ ધસી ગયા અંદર.
તો શું કહેશો, આ રીતની કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે?
હા,
આ કામગીરી લઈને શું કહેશો?
હા તો હા કામ.
એ તો આખા સુરતમાં જ ચાલે, આ બધું પહેલે વખત નથી આપણા. આ તો ચાર વર્ષથી આવા જ ખાડા પડ્યા કરે છે આ રોડમાં. અમે અહીંયા સામે તો બધું જ જોઈશું. બે મહિના એક મહિના બી થયું નતું રોડ કરીને, એમના એમ મૂકીને ચાલ્યા ગયા વચ્ચે વચ્ચે, પછી આવું થવા ને વરસાદમાં.
બિલકુલ, રોડ બનીને એક મહિનો પણ થયો નથી, પણ આ રોડની તમે હાલત તો જુઓ, આ દ્રશ્યો તમે જુઓ, કઈ રીતના એવું લાગે છે કે આ રોડનો જે ભાગ છે તે અંદર ધસી પડ્યો છે. કમસે કમ એક થી બે ફૂટ જેટલું આ નીચે રોડ ચાલ્યો ગયો છે અને નીચે જો વાત કરવામાં આવે તો નીચેના ભાગમાં જે માટી પણ નથી દેખાઈ રહી, એ રીતની આ રોડની હાલત છે. તમે જો પગ મૂકીને ઊભા રહેશો તો તમે પણ નીચે પડી જશો. સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશન શાલિની અગ્રવાલ પોતે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને નિરીક્ષણ કરી રહ્યા હતા, પરંતુ હવે જોવાનું એ રહ્યું કે આ પ્રી મોન્સૂનની કામગીરી કઈ જગ્યા પર થઈ છે, કેમ કે સુરતના ભુવાઓ જોઈને તો લાગતું છે કે સુરતમાં કામગીરી શું થઈ છે.
શાલિની અગ્રવાલ દ્વારા સુરતની અંદર નિરીક્ષણ તો કરવામાં આવ્યું, પણ એક જ સામાન્ય વરસાદની અંદર આટલા મોટા મોટા ભૂવા પડી ગયા છે તો સુરત મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ છે. ગઈકાલે ભૂવા તો પડી ગયા, પરંતુ અત્યારે સુરત મહાનગરપાલિકાની આ ટીમ છે જે અહીં પહોંચી ચૂકી છે. આ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું. મહાનગરપાલિકા દ્વારા અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. આ ખાડા પૂર્યા તો નથી, પરંતુ આ એક દ્રશ્યોમાં એક વસ્તુ દેખાઈ રહ્યું છે, જે રીતના જેસીબી નીચે દબાવી રહ્યું છે ને તો નીચે એકથી બે ફૂટ સુધી આ માટી જે છે તે અંદર ધસી રહી છે. એટલે કહી શકાય કે કેટલી કાચી કામગીરી આ રોડ બનાવવામાં કરવામાં આવી હતી. એક મહિના પહેલા આ રોડ બન્યો છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો. મહાનગરપાલિકા અત્યારે આ ખાડો જે પૂરવાની કામગીરી કરવામાં તો આવી રહી છે, પણ તેમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યું છે, કારણ કે એક એક બે બે ફૂટ સુધી અંદર માટી ધસી જવી આ સૌથી મોટી વાત છે. આ કયા પ્રકારના રોડ સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યા છે? શું ચોમાસાને લઈને આ કામગીરી નથી કરવામાં આવી? પ્રી મોન્સૂનની કામગીરી શાલિની અગ્રવાલ દ્વારા નિરીક્ષણ કરવામાં આવતું હતું. આ નિરીક્ષણ ખબર નહીં કઈ જગ્યા ગયું છે, પણ અત્યારના જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલ મીડા સ્ક્વેરના દ્રશ્યો છે, જે આ રીતના આવા ભૂવા પડી ગયા છે અને હાલ અત્યારે એ ભૂવા પૂરવા માટે સુરત મહાનગરપાલિકાની ટીમ પહોંચી ગઈ છે. આવા કામને લઈને લોકોનું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હું મારા સહયોગી નિખિલ મિશ્રાની સાથે હું વિકાસ પાટીલ, Samna Digital, Surat.